તો એક મહત્વના સમાચાર સામે આવ્યા છે અમરેલીથી. અમરેલી જિલ્લા ભાજપના પૂર્વ મંત્રી અને ધારી તાલુકાના પંચાયતના પૂર્વ સભ્ય મધુબેન જોશીની હત્યા કરવામાં આવી છે. જી હા, મળતી માહિતી મુજબ મધુબેન જોશીના એડવોકેટ પુત્ર રવિ જોશી મધુબેનના પુત્ર ઉપર ખૂની હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં ઘટના હુમલાની ઘટનામાં મધુબેન જોશીની હત્યા કરવામાં આવી છે. મધુબેન જોશીને અમરેલી Civil Hospital ખાતે લઈ જવામાં આવ્યા છે, પરંતુ મધુબેન જોશીનું મૃત્યુ થઈ ગયું હતું. એક મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં ભાજપના જ એક સક્રિય કાર્યકર એવા મધુબેનનું હત્યા કરવામાં આવી છે. અને સૌથી મહત્વની વાત એ છે કે મધુબેન અને એમના પુત્ર બંને પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં પુત્ર અને મધુબેનને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, પરંતુ પુત્ર જે છે તેમનું સ્ટેબિંગ થયું છે અને પુત્ર હાલ જીવિત છે અને તેમની સારવાર ચાલી રહી છે, પરંતુ હોસ્પિટલમાં સારવાર પૂરતી લે તે પહેલાં જ મધુબેનનું મૃત્યુ થઈ ગયું હતું. ટીવી સ્ક્રીન પર આપણે દ્રશ્યો જોઈ શકીએ છીએ કે મધુબેન ઉપર જાનલેવા હુમલો થયો હતો, જેમાં મધુબેનનું મૃત્યુ થયું છે અને તેમના પુત્ર પણ જે છે તે હાલ ગંભીર રીતે ઘવાયા છે અને તેઓ હાલ બિછાને છે હોસ્પિટલમાં. મધુબેન એક સક્રિય કાર્યકર હતા અને જે કહી શકાય કે શાંતાબા જનરલ હોસ્પિટલ ખાતે તેમને લઈ જવામાં આવ્યા, પરંતુ મધુબેનનું મૃત્યુ થયું હતું. તેમની પર ખૂની હુમલો કરવામાં આવ્યો છે. હજી સુધી કારણ અકબંધ છે, શા કારણે હુમલો કરવામાં આવ્યો, કોણે હુમલો કર્યો, પોલીસ આ તપાસ ચલાવી રહી છે, પરંતુ શા માટે મધુબેનની હત્યા થઈ તે હજી સુધી સામે નથી આવ્યું. કારણ હજુ સુધી અકબંધ છે. કોઈ જૂની અદાવત હોઈ શકે, કોઈ રાજકીય કારકિર્દીમાં તેમને જે કહી શકાય કે જે કેટલાક મહત્વના નિર્ણયો લીધા હોય તેને લીધે થઈને કોઈ આ અદાવત રાખી હોય અને મધુબેન ઉપર હુમલો કર્યો હોય તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. કોઈ અન્ય કોઈ ઝઘડો હોય, કૌટુંબિક ઝઘડો હોય તેવી પણ અનેક શક્યતાઓની હાલ તો વાતો ચાલી રહી છે, પરંતુ પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે. તો ભાજપના સક્રિય કાર્યકર એવા મધુબેન પર ખૂની હુમલો કરવામાં આવ્યો અને આ હુમલામાં મધુબેનની કરપીણ હત્યા થઈ.